પચીસની વસ્તી ગણતરીમાં સૌરાષ્ટ્રની સાત જિલ્લામાં સિંહોની ઉપસ્થિતિ નોંધાઈ, જેમાં અમરેલીમાં સૌથી વધુ ત્રણસો ઓગણચાલીસ સિંહો, જ્યારે દેવભૂમિ દ્વારકામાં પણ એક પુખ્ત વયનો સિંહ હોવાનું સિંહની ગણતરી દરમિયાન નોંધાયું. સૌરાષ્ટ્રના કયા જિલ્લામાં કેટલા સિંહો છે તેના પર નજર કરીશું. જૂનાગઢ જિલ્લામાં એકસો ને એકાણું સિંહ છે. કયા જિલ્લામાં કેટલા સિંહ છે તેના પર નજર કરી રહ્યા છે. તો ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ, અહીં ગીર સોમનાથ જિલ્લામાં બસો ને બાવીસ સિંહ છે. અમરેલીમાં સૌથી વધુ ત્રણસો ને ઓગણચાલીસ સિંહ નોંધાયા છે. તો ભાવનગરમાં સિંહની સંખ્યા એકસો ને સોળ નોંધાઈ છે. પોરબંદર જિલ્લામાં સોળ સિંહની સંખ્યા જોવા મળી રહી છે. અલગ અલગ જિલ્લામાં સિંહની સંખ્યામાં પણ વધારો થયો છે. રાજકોટ જિલ્લામાં સિંહની સંખ્યા છ પર પહોંચી છે. દેવભૂમિ દ્વારકામાં સિંહની ઉપસ્થિતિ એક જોવા મળી હતી.